નમસ્કાર સાથીઓ, નમો બુદ્ધાય, જય ભીમ. હું છું આપનો સાથી આર કે પરમાર અને આપ જોઈ રહ્યા છો દલિત, આદિવાસી અને ઓબીસી સમાજની સામાજિક પરિવર્તનની લડાઈને સોશિયલ મીડિયાના વિવિધ માધ્યમો પર રજૂ કરતું ડિજિટલ પ્લેટફોર્મ આરકે સ્ટુડિયોઝ. જો તમે હજી સુધી અમારી આરકે સ્ટુડિયોઝ ચેનલ સાથે જોડાયા ન હો તો આજે જ અમારા ફેસબુક પેજને લાઇક કરો, ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કર્યા બાદ બેલ આઇકોન જે જરૂરથી દબાવો. આવો શરૂ કરીએ આપણો આજનો વિડીયો, જેનો ટોપિક છે સુપ્રીમ કોર્ટનું દલિત આદિવાસી અનામતમાં ભાગલા પાડવાનું જજમેન્ટ. ભારત દેશ વર્ષ 1947માં આઝાદ થયો. ભારતનું બંધારણ વર્ષ 1950માં અમલમાં આવ્યું. ભારત દેશ આઝાદ થયો તે પહેલા હજારો વર્ષોથી ભારતમાં દલિતો અને આદિવાસીઓ સાથે ભયંકર અસ્પૃશ્યતા અને ઊંચ નીચ રાખવામાં આવતી હતી, જે આજે પણ રાખવામાં આવે જ છે. હજારો વર્ષોથી ભારતના દલિતો અને આદિવાસીઓ ઉપર અમાનુષી અત્યાચારો કરવામાં આવ્યા છે અને આજે પણ કરવામાં આવી રહ્યા છે. સ્વતંત્ર ભારત દેશનું બંધારણ લખવા માટે નીમવામાં આવેલી બંધારણ સભાએ બંધારણના એકમાત્ર ઘડવૈયા એવા મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એ રજૂઆતને સ્વીકારી હતી કે વર્ષોથી દલિતો અને આદિવાસીઓ ઉપર શોષણ અને અત્યાચાર થતો આવ્યો છે, આથી તેમને બીજા વર્ગોની સમકક્ષ લાવવા માટે અનામત આપવી જોઈએ. પરિણામે દલિતો અને આદિવાસીઓ માટે બંધારણમાં અનામતની જોગવાઈઓ કરવામાં આવી. દલિતો અને આદિવાસીઓને આપવામાં આવેલ અનામતનો મુખ્ય આધાર તેમની સાથે રાખવામાં આવતો સામાજિક ભેદભાવ હતો, નહીં કે આર્થિક પરિસ્થિતિ. પરંતુ ભારતના બંધારણને અને અનામતની જોગવાઈઓને અમલમાં આવ્યાને હજી 100 વર્ષ પૂરા નથી થયા ત્યાં બની બેઠેલી સવર્ણ હિન્દુ જાતિઓ દ્વારા અનામતની આ બંધારણીય વ્યવસ્થા તોડી પાડવાના ભરચક પ્રયાસો થઈ રહ્યા છે. અનામત અને એટ્રોસિટી એક્ટ આ બંને એવી બાબતો છે જે બની બેઠેલી સવર્ણ હિન્દુ જાતિના લોકોને આંખમાં કણાની માફક ખૂંચે છે. આ બની બેઠેલી સવર્ણ હિન્દુ જાતિના લોકો ભણી ગણીને અધિકારી બને, જજ બને, પોલીસ બને, નેતા બને, શિક્ષક બને કે ગામના સરપંચ બને, તો પણ આ લોકોના દિમાગમાંથી દલિતો અને આદિવાસીઓ માટેની નફરત ઓછી ઓછી થતી નથી. આ લોકો પોતાને મળેલી સત્તા અને હોદ્દાઓનો દુરુપયોગ કરી બંધારણ, અનામત અને એટ્રોસિટીને નાબૂદ કરવા અવનવા પેંતરા કરતા હોય છે. ભારત દેશમાં આજે પણ હિન્દુઓ દલિતોને ઘોડી પર બેસવા દેતા નથી. કોઈ દલિત બાળક જો શાળામાં રાખેલ પાણીના માટલાને અડી જાય તો હિન્દુ શિક્ષક તે બાળકને જાનથી મારી નાખે છે. એક બ્રાહ્મણ જાહેરમાં આદિવાસી યુવાન ઉપર પેશાબ કરે છે. આદિવાસીઓને તેમના જ વિસ્તારોમાંથી કાઢી મૂકવામાં આવી રહ્યા છે.
દલિત આદિવાસી વિદ્યાર્થીઓને દ્રોણાચાર્ય ઇન્ટરવ્યૂ સિસ્ટમથી ઊંચા હોદ્દાની નોકરીમાંથી દૂર કરી દેવામાં આવે છે. સુપ્રીમ કોર્ટના જજો દલિતો આદિવાસીઓ ઉપર થતા આવા અત્યાચારો વિશે કશું જ સાંભળવા તૈયાર નથી, પરંતુ અનામત અને એટ્રોસિટી વિરુદ્ધ આદેશો આપવા માટે હંમેશા ખડે પગે તૈયાર રહે છે. આવો જ એક આદેશ વર્ષ 2018માં સુપ્રીમ કોર્ટના જજોએ એટ્રોસિટી એક્ટમાં સુધારા માટે કર્યો હતો, જે આદેશની વિરુદ્ધમાં સમગ્ર ભારતના દલિતો અને આદિવાસીઓએ એક થઈને જોરદાર લડત આપતા તે આદેશને પલટાવી દેવામાં આવ્યો હતો. હવે ફરીવાર કોલેજિયમથી ચૂંટાયેલા સુપ્રીમ કોર્ટના 7 જજોએ 6-1ની બહુમતીથી દલિત આદિવાસી અનામત ઉપર પ્રહાર કરતા તેમાં વર્ગીકરણ એટલે કે ભાગલા પાડવાનો આદેશ આપ્યો છે. એટલે કે હવેથી જે તે રાજ્ય સરકારો પોતપોતાના રાજ્યોમાં દલિત આદિવાસીને મળી રહેલી અનામતમાં પેટા વિભાગ એટલે કે સબ કેટેગરી બનાવી શકશે. એટલે હવેથી જે તે રાજ્ય સરકારો પોતાના રાજ્યમાં દલિત આદિવાસીને મળતી અનામતમાં અમુક પેટા જાતિઓને ઓછી અને અમુક પેટા જાતિઓને વધુ અનામત આપી શકશે. દલિતો અને આદિવાસીઓની પેટા જાતિઓને અંદરો અંદર લડાવી મારવાનું આ એક આયોજન પૂર્વકનું ષડયંત્ર છે. સુપ્રીમ કોર્ટે જો ધાર્યું હોત તો દલિતો અને આદિવાસીઓમાં સક્ષમ પેટા જાતિઓને જનરલ કેટેગરીમાં મૂકી શકી હોત, પણ જો એવું કરે તો દલિત આદિવાસીની પેટા જાતિની ઓળખ મટી જાય અને હિન્દુત્વ સામે ખતરો ઊભો થાય. એટલા માટે દલિતોને મળતી અનામતમાં જ વર્ગીકરણ કરી ભાગલા પાડવાનો નિર્દેશ આપ્યો, જેથી કરીને જાતિ પણ જેમની તેમ સલામત રહે અને અનામતથી પણ દૂર થઈ જાય. જો સુપ્રીમ કોર્ટે ધાર્યું હોત તો દલિત આદિવાસીઓમાં રહેલી અતિ પછાત જાતિઓને અલગથી અનામત આપી શક્યું હોત, પણ તે તેવું નહીં કરે. અહીં પછાત જાતિઓના કલ્યાણનો હેતુ ઓછો અને પેટા જાતિઓમાં વિગ્રહ કરાવવાનો હેતુ વધુ નજરે આવે છે. આ એક આયોજન પૂર્વકનું ષડયંત્ર છે અને આ ષડયંત્રના દોષી માત્ર જજો નથી. સમાજવાદી પાર્ટીના સાંસદ કપિલ સિબ્બલ અને કેન્દ્ર સરકારના એટર્ની જનરલથી લઈને ધવન સુધીના દરેક વકીલે આ ભાગલાના પક્ષમાં દલીલો કરી હતી, કારણ કે આ ભાગલા એ અનામત ખતમ કરવાની પહેલી સીડી છે. એસસી એસટી અનામતમાં ભાગલા કરાવવામાં કેટલાક પડદા પાછળના ખેલાડીઓ પણ જવાબદાર છે. સુપ્રીમ કોર્ટ એકલું આવું ન કરી શકે. સુપ્રીમ કોર્ટને ખબર છે કે સંસદ તેમના આદેશને પલટાવશે નહીં. આરએસએસ, ભાજપ, કોંગ્રેસ અને સામ્યવાદીઓ એટલે કે લાલ સલામવાળા લોકો પણ ઈચ્છે છે કે અનામત વ્યવસ્થાને નબળી પાડવામાં આવે, એસસી એસટી અનામતમાં ભાગલા પાડવામાં આવે અને તેમાં ક્રિમિલિયર લાવવામાં આવે. એસસી એસટી અનામતમાં વર્ગીકરણ કરવાથી સમાજની અંદર બે ભાગો થશે. નુકસાન બહુજન સમાજ પાર્ટી, સમાજવાદી પાર્ટી, આરજેડી અને જેએમએમને થશે. આ ભાગલાનો રાજકીય ફાયદો ભાજપ, કોંગ્રેસ અને બીજી સવર્ણ હિન્દુ પાર્ટીઓને થશે. એસસી એસટી અનામતમાં ભાગલા પાડવાની સૌથી મોટી અસર દલિતોની અનુસૂચિત જાતિ અને આદિવાસીઓની અનુસૂચિત જનજાતિ તરીકેની ઓળખ અને એકરૂપતા ઉપર થશે.
ભારતના બંધારણના એકમાત્ર ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને અનેક સમાજો અને પેટા જાતિઓના વિખરાયેલા દલિત આદિવાસી સમાજને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની એક ઓળખ આપીને ગયા છે. મનુવાદી લોકો પણ સારી રીતે જાણે છે કે ભલે દલિતો અને આદિવાસીઓના અલગ અલગ સમાજોમાં એકબીજા સાથે અનુકૂલન ઓછું હોય, પરંતુ જ્યારે જ્યારે બંધારણ બચાવવાની વાત હોય કે અનામત અને એટ્રોસિટી એક્ટનું રક્ષણ કરવાની વાત હોય, ત્યારે આ દલિતો અને આદિવાસીઓના તમામ સમાજ એક થઈ સાથે મળીને સંઘર્ષ કરે છે, સાથે મળીને લડે છે. વર્ષ 2018માં એટ્રોસિટી એક્ટમાં સુધારાના આદેશ વિરુદ્ધ કરવામાં આવેલું આંદોલન તેનો બોલતો પુરાવો છે. મનુવાદીઓનું આ એક આયોજનપૂર્વકનું ષડયંત્ર છે કે એકવાર દલિતો અને આદિવાસીઓની પેટા જાતિઓમાં અંદરો અંદર લડાઈ શરૂ થઈ જાય તો પછી બંધારણ અને અનામત તથા એટ્રોસિટી એક્ટને નાબૂદ કરવું વધુ આસાન થઈ જશે. સુપ્રીમ કોર્ટે એસસી એસટી વર્ગમાં આવતી પેટા જાતિઓમાં વર્ગીકરણ કરવાનો નિર્દેશ રાજ્ય સરકારોને આપ્યો છે. આ એક ગંભીર મુદ્દો છે. આ વર્ગીકરણ કરવાની સત્તા રાજ્ય સરકારોના હાથમાં સોંપવી એ બળતામાં ઘી હોમવા જેવું છે, કારણ કે જે તે રાજ્ય સરકારો પોતાના રાજકીય ફાયદા માટે મનગઢંત રીતે વર્ગીકરણ કરશે. અગાઉ ઈડબ્લ્યુએસ અનામત લાગુ કરતી વખતે આપણે સૌએ જોયું હતું કે ઈડબ્લ્યુએસ અનામત એ ઇકોનોમિકલ વીકર સેક્શન એટલે કે આર્થિક રીતે નબળા લોકોની જોગવાઈ છે. જ્યારે આજે આપણે સૌ જોઈ રહ્યા છીએ કે ગુજરાતમાં વાર્ષિક 50 લાખ રૂપિયા કમાનાર લોકો પણ ઈડબ્લ્યુએસનો લાભ લઈ રહ્યા છે. આવી કામગીરી કરનાર રાજ્ય સરકારો પાસે તટસ્થતાથી એસસી એસટી પેટા જાતિઓનું વર્ગીકરણ કરવાની આશા રાખવી નકામી છે. ગુજરાતમાં જ્યાં આજે અનુસૂચિત જાતિની પેટા જાતિઓમાં અંદરો અંદર વિખવાદ છે, ત્યાં જો અનામતનું વર્ગીકરણ કરવામાં આવશે તો ચોક્કસપણે વર્ગ વિગ્રહ ઊભો થશે. આજે સૌ દલિતોને સમાન રીતે અનામત આપવાની જોગવાઈ હોવા છતાંય ક્લાસ 1, 2 જેવા ઊંચા વહીવટી હોદ્દાઓ, કોલેજ યુનિવર્સિટીના મહત્વના પદો ઉપર દલિતો આદિવાસીઓને જાણી જોઈ નોકરીમાંથી બહાર કરી દેવામાં આવે છે. તો દલિતોને મળતી અનામતમાં ભાગલા પાડ્યા બાદ કહેવાતી અતિ પછાત જાતિઓને અનામતનો લાભ આપવામાં આવશે તેની શું ખાતરી છે? એનએફએસ એટલે કે not found suitable, એટલે કે નોકરીની જગ્યા માટે યોગ્ય ઉમેદવાર મળ્યો નથી તેવું બહાનું કરી દલિતો અને આદિવાસીઓની તમામ જગ્યાઓ ઉપર જનરલ કેટેગરીના ઉમેદવારોની ભરતી કરી દેવામાં આવશે. સુપ્રીમ કોર્ટનું આ જજમેન્ટ જાતે બની બેઠેલી સવર્ણ હિન્દુ જાતિના લોકોની દલિતો અને આદિવાસીઓ માટેની નફરતથી વિશેષ કશું નથી. અહીં વર્ષ 2018 બાદ ફરી એકવાર દલિતો અને આદિવાસીઓ સામે કોલેજિયમ સિસ્ટમથી ચૂંટાયેલા સુપ્રીમ કોર્ટના જજોનું આ જજમેન્ટ પડકાર બનીને ઊભું રહ્યું છે.
આ માત્ર જજમેન્ટ નહીં, પરંતુ આયોજનબદ્ધ રીતે અનામત વ્યવસ્થા ખતમ કરવા માટેનો પહેલો પ્રહાર છે. સામાજિક આગેવાન મનીષ ચંદ દલિતોને સજાગ કરતા કહે છે કે આ 256 પાનાનું જજમેન્ટ છે. દલિતોએ 5,65,000 પાના લખવા પડશે. જજમેન્ટની એક એક લીટીની મનોવૈજ્ઞાનિક અને સમાજશાસ્ત્રીય વ્યાખ્યા કરવી પડશે, ત્યારે વાત બનશે. આ બુદ્ધિમાનીની બાબત છે. દુનિયાને બતાવવું પડશે કે આપણે દલિત છીએ, મૂર્ખ નથી. દલિતો બેઠક અને મીટિંગ કરવાનું તો શીખી ગયા, પણ બુદ્ધિમાનું કરવાનું નથી શીખ્યા. જે દિવસે તેઓ બુદ્ધિમાની કરવાનું શીખી જશે, તે દિવસ તેમનો હશે. દલિતો અને આદિવાસીઓના તમામ સામાજિક સંગઠનો, સામાજિક આગેવાનો અને તમામ લોકોને એકજૂટ થઈ આ ષડયંત્રકારી જજમેન્ટનો વિરોધ કરવો જોઈએ. પછાત જાતિઓને વધુ લાભ આપવાના બહાને આ જજમેન્ટ અનામતને ખતમ કરવાનું ષડયંત્ર છે. જય ભીમ, જય બિરસા મુંડા, નમો બુદ્ધાય.